ઘુટણ ના ઘસારા વિશે વાત કરીએ તો રોજની ઇન્ક્વાયરી અથવા તો રોજના ઓપીડી દરમિયાન પેશન્ટ્સ આ વિશે આવતા હોય અને ઘણા બધા પ્રશ્નો તેમના મગજમાં હોય છે. ઘુટણ ના ઘસારા માટે સૌથી પહેલી વસ્તુ તો એને એક રોગ ગણી અને સિરિયસલી એના માટે મેનેજમેન્ટ કરવું આવશ્યક છે. એને પુલ ઓન કરવાનો મતલબ રહેતો નથી. ઘુટણ ના ઘસારા માટે જેટલું બને એટલું વહેલા તમારા ઓર્થોપેડિક સર્જનને બતાવવું જોઈએ, જે એક્સરે, બ્લડ ટેસ્ટ, જરૂર પડે તો એમઆરઆઈ અને હવે ઘણી વખતે અમે જે લેટેસ્ટ ટેકનિક વાપરીએ છીએ એ છે કાર્ટિલેજ મેપિંગ. એ કાર્ટિલેજ મેપિંગ એમઆરઆઈ ઉપર થતું હોય છે અને જે કાર્ટિલેજ મેપિંગ ઉપરથી અમને એક્ઝેક્ટ ખબર પડે છે કે ઘૂંટણની અંદરની ભાગમાં આવેલું કાર્ટિલેજ એટલે કે કુર્ચા, એની થિકનેસ કેટલી બચેલી છે, જેના ઉપરથી અમે આગળનું ભવિષ્યમાં શું મેનેજમેન્ટ કરવું તે.